નમસ્કાર મિત્રો, ડિજિટલ ગુજરાત ઉપર સ્કી સ્કોલરશીપનું તમે ફોર્મ ભરવા માટે રજિસ્ટર મોબાઈલ નંબર કર્યો છે અને પાસવર્ડ સેટ કર્યો છે, તો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો ફોરગેટ કેવી રીતે કરવો તેના માટે ગૂગલમાં જઈને ડિજિટલ ગુજરાત સર્ચ કરવું. સર્ચ કર્યા પછી પહેલી જ વેબસાઇટ ઉપર જવાનું. અહીંયા પહેલી જ વેબસાઇટ ઉપર જઈને તમારે નીચે ફોરગેટ પાસવર્ડ ત્યાં ક્લિક કરવું. અહીંયા ક્લિક કર્યા પછી તમારે ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવું. મોબાઈલ નંબર સિલેક્ટ કર્યા પછી તમારે તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર કર્યો છે એ અહીંયા એન્ટર કરો. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારે અહીંયા કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવું. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ ઉપર જે નંબર ઉપર રજિસ્ટ્રેશન કર્યું છે એમાં તમારે ચાર અંકનો ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા એન્ટર કરવો. ઓટીપી એન્ટર કર્યા પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવું. નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી અહીંયા તમારે પાસવર્ડ નવો સેટ કરવો. એમાં એક કેપિટલ અક્ષર લખવો અને બીજા સ્મોલ અક્ષર લખવા, પછી એક અધર વેટ લખો, પછી તમારે એકથી દસ અંકના ગમે તે આંકડા લખી શકો છો. જે ઉપર પાસવર્ડ લખ્યો છે એ જ નીચે એન્ટર કરવાનો રહેશે. નીચે ઉપર જે લખ્યો છે એવી જ રીતના નીચે પણ પાસવર્ડ લખવો. અહીંયા નીચે લખ્યા પછી તમારે એકવાર પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા એકવાર ક્લિક કર્યા પછી સેટ પાસવર્ડ પર ક્લિક કરો. સેટ પાસવર્ડ ક્લિક એટલે તમારો પાસવર્ડ નહીં સક્સેસફુલી અપડેટ થઈ ગયા પછી તમારે મોબાઈલ નંબર લખીને તમારું મોબાઈલ નંબર લખીને પાસવર્ડ કરીને કેપ્ચા મારીને લોગિન કરી શકો છો. Thank you.